Rajkot માં શહેરીજનો આરોગ્ય સેવા માટે સિવિલ હોસ્પિટલ પર નિર્ભર છે, ત્યાં બીજી તરફ હોસ્પિટલમાં દવાઓની અછત વર્તાઈ રહી છે. દવા સપ્લાય કરતી GSMCLના ગોડાઉનમાં દવાનો મોટો જથ્થો પલળી ગયો છે. આ બેદરકારીના કારણે ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓ જરૂરી દવાઓથી વંચિત રહી રહ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે આરોગ્ય વ્યવસ્થા પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે.
સરકાર તરફથી સપ્લાય કરવામાં આવે છે એ ઈડીએલ દવાઓ તરીકે અમે એને લેબલ કરેલી છે, જે તેરસો ને પંચ્યાસી કુલ દવાઓ છે, જે અમે સરકાર તરફથી એટલે કે જીએમએસએલ તરફથી નિયમિત ધોરણે સપ્લાય કરવામાં આવે છે. અને હાલના તબક્કે એ ઈડીએલ પૈકી અમને સાતસો ચૌદ દવાઓ મળવામાં છે, પણ એ દવાઓ હજી અમને નથી મળી, પણ અમને એશ્યોરન્સ મળ્યું છે કે એ અમને મળી જશે.